ડીસામાં ધરણા પર બેઠેલા આશા વર્કર મહિલાઓએ નાયબ કલેક્ટરને વેતન ચૂકવવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. બનાસકાંઠાના ડીસામાં ચાર દિવસથી આશા વર્કર મહિલાઓ કચેરીના પ્રાંગણમાં ભૂખ હડતાળ પર બેઠી છે. આશા વર્કર બહેનોને દસ માસથી વેતન ન ચૂકવાતા કંટાળીને આખરે મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધારણા પર બેસી જઈ આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ડીસામાં આશા વર્કર બહેનોને છેલ્લા દસ માસથી સરકાર દ્વારા પચાસ ટકા ટોપઅપ અને પચીસો માસિક વેતન ચૂકવવામાં આવી નથી, જેના માટે મહિલાએ વારંવાર આંદોલન કર્યા છે અને છેલ્લા દસ દિવસથી જિલ્લા પંચાયત કચેરી આગળ ભૂખ હડતાળ પર બેસી જતા બનાસકાંઠા જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં વેતન ચૂકવાઈ ગયું છે, પરંતુ ડીસા તાલુકાની આશા વર્કર બહેનોને પગાર હજુ પણ ચૂકવ્યો નથી. ગામડે ગામડે ફરી આરોગ્યની સેવાઓ ઘર ઘર પહોંચાડતી મહિલાઓને સમયસર પગાર ન મળતા તેમની હાલત કફોડી બની રહી છે. ત્યારે આજે ડીસા તાલુકાની તમામ આશા વર્કર મહિલાઓએ મામલતદાર કચેરીના પાર્કિંગ શેડમાં છેલ્લા ચાર દિવસથી ધરણા પર બેઠી છે. ચાર દિવસથી ધરણા પર બેઠેલી આશા વર્કર મહિલાઓએ આજે નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને નાયબ કલેક્ટરને નેહા પંચાલને આવેદનપત્ર આપી તેમને વેતન તાત્કાલિક ચૂકવવામાં આવે તેવી રજૂઆત કરી હતી.